બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને આ યુટ્યુબ ચેનલમાં શંકરપુરી ઘણા આપ સૌને ઓમ નમો નારાયણ કરે છે. આપણે પોત્રીસમાં કડવામાં ત્યાં સુધી આવ્યા હતા કે દિયર અને ભાભી બંને વાત કરે છે ને વિદુરજી બોલ્યા છે કે પુત્રોને બોલાવો, હું એમની પરીક્ષા લઉં પછી વિચાર કરું. અને હવે આગળ છત્રીસમું કડવું જોઈએ. સર્વે શ્રોતાઓ, અમારી ચેનલ જો તમને સરસ લાગી હોય, ધર્મ વિષયની લાગી હોય અને આ મહાભારતનું જ્ઞાન તમને જો પસંદ આવતું હોય, સાંભળવાનો આનંદ આવતો હોય તો તમે એને શેર કરજો તમારા મિત્રોને, ધર્મી સત્સંગીઓને, જ્ઞાનીઓને. વૈષમ પાયે અણી પેર રે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આધ પર્વ મહિમાએ. પાંચે પાંડવ આવ્યા ને કાકાને પડ્યા પાય, વિદુર કહે કેમ જ કરશો દીકરા ધર્મરાય. તમારે માથે તાત નથી ને નથી પૈસો કે પૂંજી, ખાઈ પીને ફરતા ફરો છો એવી શું અકલ સૂજી. ધર્મ કહે સાંભળો રે કાકા, શું કરવા ધન માલ, પેટમાંથી કાઢી પુન કરશું જેથી રીજે નંદલાલ. અન્ન વસ્ત્ર સૌને આપે છે વિશ્વંભર દીનાનાથ, રાજપાટને પૈસા પૂંજી કોણ લઈ ગયું સાથ. માટે ધનને શું કરવું છે, ખાઈ પી બેસીને રહેશું, દુર્યોધન બધું મોકલે છે ગોવિંદના ગુણ ગઈશું. ધર્મરાજ કહે છે કે કાકા, ધનમાલ મહેનત કરીને પેટમાંથી કાઢીને પૂર્ણ કરશું જેથી મારો નંદલાલ, મારો ભગવાન રીજે. અન્ન વસ્ત્ર તો એ કીર્તાર સૌને આપે છે મારો દીનાનાથ, રાજપાટ પૈસો પૂંજી કોણ સાથે લઈ ગયું છે કાકા? શું કરવું છે ધનને? ખાઈ પીને બેસી રહેશું અને અત્યારે સુધી તો દુર્યોધન બધું મોકલે છે, બસ પ્રભુના ગુણ ગઈશું.
નિવૃત્તિવંત વિદુરે જાણ્યું, પૂછ્યું સહદેવને એમ, કહો દીકરા દાડા તમારા કાઢશો કરી કેમ? હવે સહદેવને પૂછે છે એમનો એમ વિદુરજી કે દીકરા, હવે કેવી રીતે તમે દાડા કાઢશો? સહદેવ કહે રે સાંભળો કાકા, સુખમાં દિવસ જાશે, ચિત્તમાં જરાય ચિંતા નથી, ધણી છે આપણી પાસે. સહદેવ કહે છે કે કાકા, સુખમાં જાશે દિવસો, કોઈ ચિંતા નથી, ધણી આપણી જોડે જ છે. વિદુરે જાણ્યું વિઠ્ઠલ સાથે સાચી ગોઠડી એને, માટે બોલે નિવૃત્તિનું સોસ્તા સાની રીતે, માટે બોલે નિવૃત્તિનું શોષના સાની તેને. વિદુરજી જાણી લીધું છે કે જરૂર વિઠ્ઠલ મારો પ્રભુ એની સાથે છે, એટલે એને સાચી ગાંઠ લાગેલી છે પ્રભુ સાથે, માટે નિવૃત્તિના બોલ બોલે છે. પછી પૂછ્યું નિકુળજીને, તમારી શું મત થશે? નિકુળ કહે અન્ન મોકલે છે તે તો નિત્ય ખવાશે, પણ વસ્ત્ર મોકલે ઉતરેલા દુર્યોધન દુર્મતી, સારા પોશાક પહેરવાના મને મળતા નથી. નાનો છે નકુળ સૌથી, અને કાકો નિકુળજીને પૂછે છે કે નકુળ, તમે કેમ કેમ કરશો? ત્યારે નિકુળજી કાકાને કહે છે, ભત્રીજો બોલે છે કાકાની સામે કે કાકા, અન્ન મોકલે છે એ તો ડેલી ખવાય છે અને ખાશું, પણ વસ્ત્ર એ તો ઉતરેલા મોકલે છે, એ દુર્યોધન દુર્મતી તમારો સારા પોશાક મને પહેરવાના મળતા નથી. વિદુરે જાણ્યું વર્ણા ગયો છે, પછી બોલાવ્યો ભીમ, દીકરા તમે રાજ્ય વિનાના દિવસ કાઢશો કેમ? હવે ભીમને બોલાયો છે અને પૂછે છે કે કેમ કરીને તમે દિવસો કાઢશો? ભીમ કહે છે કાકા મારા, ખાઈ પી ફરતા ફરીએ, બાગ બગીચાની હવા ખાઈ અખાડે કુસ્તી કરીએ.
માત ભ્રાતને રે ઈચ્છા થશે રાજ્ય લેવાની જ્યારે, દુર્યોધનનું ડોકું ઝાલી રાજ્ય લઈ લઉં ત્યારે. ત્યારે ભીમ કહે છે કે મારા કાકા, અમે તો ખાઈ પીને ફરતા ફરીએ છીએ, બગીચાની હવા ખાઈએ અને અખાડામાં કુસ્તી કરીએ છીએ, અને જ્યારે માને ને ભાઈઓને ઈચ્છા હશે રાજ્ય લેવાની ને ત્યારે દુર્યોધનનું ડોકો ઝાલીને રાજ્ય લઈ લઈશ મારા કાકા. વિદુરે જાણ્યું છે મસ્તાનો રહેશે કુશળ ક્ષેમ. અર્જુનજીને પૂછ્યું બેટા તમે કરશો કેમ? હવે અર્જુનને પૂછ્યું છે વિદુરજીએ, તવે અર્જુનને આંસુ આવ્યા તમે અમારા હિત, જુઓ અમારા ચારે ભાઈની જાણી તમો એ રીત. એમને કોઈને ચિંતા નથી દિવસ તે કેમ જાશે, કાકા કાંઈક નાખો ઠેકાણે જે તમારી થાશે. અર્જુનજી રોઈ ગયા છે અને કહે છે કાકા તમે અમારા હિતની વાત કરો છો એટલે હું તમને કહું, બીજું તો કોને કહીએ. અમારા ચારે ભાઈની તમે રીત ભાળી કેવી કેવી વાત કરે છે, એમને કોઈને કાંઈ ચિંતા નથી, અને આવી રીતે કાકા ચમચમ દિવસો જશે, કેમ કરીને દિવસ નીકાળશું? તમે કંઈક કરો ઠેકાણું કાકા, તમારી જય થશે, અમારું ઠેકાણું કરો, એવું અર્જુન કહે છે. વિદુરે જાણ્યું આ છોકરું તો છે ઘણું ચિંતાતુર, એમ જાણી અર્જુનની પ્રત્યે બોલ્યા ભગત વિદુર. વિદુરજી ભગત છે વિઠ્ઠલના, ઠાકોરજીના ભગવાનના ભગત છે, શ્રી કૃષ્ણના ભગત છે વિદુરજી. એમને વિચાર્યું છે કે આ તો ચિંતાતુર છે છોકરું, ખૂબ ચિંતા છે આને બધાની, એટલે અર્જુનને કહે છે ભગત વિદુર, આજથી બેટા આવજે તું રાજ્યસભાની માય, માન દઈને હું બોલાવીશ, સોંપણ કરીશ ત્યાંય. રાજના કાજની અકલ આવે, શીખી લેજો ચતુરાઈ. અર્જુન કહે ભલે કાકા, આવીશ સભામાં. વિદુરજી કહે છે કે અર્જુન, વિદુરજીએ મનમાં જાણી લીધું કે આ છોકરું ચિંતાતુર છે, પણ છે ભગત, એટલે અર્જુનને કહે છે કે તું રાજ્યસભામાં આવજે કાલથી અને માન દઈને હું તને ત્યાં બોલાવીશ અને ત્યાં તમારી સોંપણી કરીશ. ત્યાં રાજના કાજની અકલ આવે, શીખી લેજો ચતુરાઈ. બેટા ચતુરાઈ શીખજો ત્યાં બેઠા બેઠા, એમ વિદુરજી કહે છે. વિદુરજી વિદાય લે છે. આગળ શું થાય છે? પછી વિદુર ઘેર ગયા, જમી ચાલ્યા સભામાં, જઈ બિરાજ્યા એવામાં અર્જુન જમીન ગયો ત્યાં. વિદુરજી ઘેર ગયા અને જમીન સભામાં ગયા. જઈને જેવા બેઠા એવામાં જ અર્જુન જમીન ત્યાં આવી ગયો. વિદુરજીએ પોકાર કીધો, આવો અર્જુન તન. દેખીને ત્યાં દગ્ધ થયો દુષ્ટ દુર્યોધન. એવે વિદુર બોલિયા, તું સુણ દુર્યોધન રાય, રાજકાજ કાંઈ સોંપો એને પૂરો પ્રવીણ એ થાય. વિદુરજીએ પોકાર કર્યો છે કે આવો અર્જુન, આવો દીકરા. દેખીને એકદમ અચંબિત થયો દુર્યોધન. એટલે વિદુરજી બોલ્યા છે કે હે દુર્યોધન, એને રાજકાજ કંઈક સાંપો એટલે એ પૂરો પ્રવીણ થઈ જશે. દુર્યોધન કહે કેમ મામા શીખી જશે રાજરીત? મામો કહીએ એમ શું શીખે છે, ના રાખો વિપરીત. દુર્યોધન કહે કરણ વીરા, તમારી પાસે રાખો, રાજકાજનું હોય લખવાનું તેવા કામમાં નાખો. ત્યારે દુર્યોધને શકુનીને પૂછ્યું છે કે મામા શીખી જશે આ તો? મામો કે એમાં શું શીખી જાય રાખવાથી, એવી તમે વિપરીત મગજમાં વિચાર મત રાખો. અને દુર્યોધન કર્ણને કહે છે કે તારી પાસે આને રાખ અને જે રાજકાજનું લખવાનું હોય એ એને આપો, એવો કામ એને આપો. તવ કર્ણે બોલાવ્યો રે પાસે, સોપણ કીધું કામ. દુર્યોધન કહે મામા એનું અર્જુનજી છે નામ.
તેવું મોટું નામ દઈને બોલતા લાજી મરીએ. એની માએ કયું મંત્રથી થયા, મંત્રપુત્ર નામ ધરીએ. દુર્યોધન કહે છે કે એનું નામ અર્જુનજી છે મામા, એટલે એટલું મોટું નામ આપણે બોલાવીએ એનું લઈને તો આપણે લાજી મરીએ. એના કરતાં મંત્રથી ઉત્પન્ન થયા છે તો મંત્રપુત્ર નામ આપણે એમનું રાખીએ. મામો કહે કે વ્યાજબી છે, મંત્રપુત્ર કહો નામ. સકળ સભાએ નામ બતાવ્યું, કુડીલાનું કુડું કામ. બધી સભાને એને દુર્યોધને એનું નામ કે આજથી આપણે એને મંત્રપુત્ર કહીને બોલાવવાનો છે, એટલે બધી સભા મનમાં મનમાં કહે છે કે આ કુડીઓ એને કુડું જ કામ છે. પછી મંત્રપુત્ર કહે સૌ અર્જુનને દિલ દુઃખ, પણ પરાઈ વિધિ આરે લેવા રાખે છે હસતું મુખ. બોલાવતામાં ઝડપ ઉઠે, ઝડપથી કરે કામ. સાંજે શીખીને ઘેર જાય, લખી લે છે તમામ. રાત્રિ દિવસ એ અભ્યાસ કરે, ભણવાની ચિંતા. વળી મેણું સાંભળે તે મનમાં ઘણો રે મુજાય. ઘેર કોઈને કહેતો નથી ને મનમાં બળાપો થાય. દિવસે દિવસે જાય હુકાતો બે બાજુની ચિંતાએ. અર્જુનજી દિલ્હી ત્યાં રાજકાજનું જે પણ કાંઈ ત્યાં લખે છે એ પાછા સાંજે ઘરે આવીને લખે છે. કોઈ બોલાવે તો ઝડપથી ઉઠે છે અને બધું શીખીને ઘરે જઈને રાત્રે તમામ લખે ને પાછા રાત્રે પણ એ શીખે છે. રાત્રે ને દિવસે અભ્યાસ કરે છે, એમને ભણવાની ચિંતા છે અને વળી મેણું સાંભળે છે એટલે મનમાં ઘણા મૂંઝાય છે, પણ કોઈને ઘરે કહેતા નથી. મનમાં ખૂબ બળાપો થાય છે. દિવસે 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 એમની કાયા સુકાતી જાય છે, એમને બે બાજુની ચિંતા કોરી ખાય છે. એમ ઘણા દિન વીતી ગયા, અર્જુનની ગળી જાત. એવામાં એક દિવસ જોડે જમવા બેઠા સૌ ભ્રાત. પીરસે માતા બંધુઓ ખાતા, ભીમતણું મન મોયું. સહજ સ્વભાવે વૃકોદરે શરીર સામું જોયું.
ધર્મ સહદેવની કુળજીને દીઠા જેવા હતા તેવા, પોતાનું શરીર જોઈ વિચાર્યું છીએ આવા ને આવા. એકલો અર્જુન સુકાયો દીઠો, ભીમે કર્યો છે વિચાર. કહો ના કહો પણ અર્જુનજીને છે દિલ દુઃખ અપાર. બધા એક દિવસ ઘણા દિવસ ગયા છે, એના પછી જમવા બેઠા છે બધા સાથે ભાઈઓ, અને માજી કુંતાજી બધાઓને ભોજન પીરસે છે. એટલે ભીમનું મન એકદમ મોયું છે. ભીમને ભાઈઓ ઉપર હેત ઉભરાયું છે, એટલે ભીમે ખાલી ભાઈઓની સામું જોયું છે, દેખ્યા છે. ધરમ સહદેવ નકુળજીને જોયા કે આ તો જેવા છે તેવા જ છે. એનું પોતાનું પણ શરીર જોયું, હું એ જેવો હતો તેવો જ છું, પણ એકલો અર્જુન કેમ સુકાયો? ભીમે વિચાર કર્યો, કહો ના કહો પણ કંઈક છે અર્જુનજીને, જરૂર કંઈક દિલમાં દુઃખ છે, એમ ભીમભાઈ મનોમન સમજ્યા છે. મનમાં સમજ્યો કઈ નવ બોલ્યો, એવે જમી રહ્યા સર્વ. ઓરડામાં માને ભીમે બોલાવ્યા, પાય પડી મૂકી ગર્વ. બધા જમી અને ઊભા થયા છે, પોતપોતાની જગ્યાએ ગયા છે. એટલે ઓરડામાં ભીમે માને પગે પડી બધો ગર્વ નાખી દઈ અને વાત કરે છે. ઓ મા મારી માતા સુખની દાતા, ઓ મારી માતા સુખની દાતા, સૌ અમે કુશળ છે. શું અર્જુને અળખામણો છે, હુકાઈ ગયો કેમ? કુંતાજી કહે તમે ન ફકરા, એ તો ભણે વિદ્યા, રાત્રિને દિવસ જપતો નથી ને તે દુઃખથી હુકાય. ભીમ કહે છે આટલો બધો તેથી સુકાય કેમ? જનેતા એને દુઃખ છે ઊંડું મને પડ્યું છે વેમ. ત્યારે ભીમ માને પગે પડીને માને કહે છે કે હે માં, મારી માં સુખની દા, અમે બધા કુશલક્ષેમ છીએ, અને શું અર્જુન તમને અળખામણો છે? અર્જુન કેમ સુકાઈ ગયો છે માં? કુંતાજી કે દીકરા તમે ન ફકરાશો, કોઈ ફિકર નથી, અને એ તો વિદ્યા ભણે છે એટલે એને ફિકર છે, ચિંતા છે દીકરા. રાત અને દિવસે જમતો નથી એટલે એ દુઃખથી સુકાય છે દીકરા. ભીમ કહે છે કે હે માં, આટલો બધો ત્યાંથી થોડોય સુકાય માં, કંઈ ભણતો હોય તો એનાથી આટલો બધો સુકાય, કંઈક બીજી ચિંતા હશે માં, મને વહેમ પડે છે માં, એને કંઈક બીજું ઊંડું દુઃખ છે. ત્યારે માં કુંતા કહે છે, કુંતા કહે, શું જાણીએ આપણે કયા વિના એનું દુઃખ? ભીમ કહે, એમને બહાર કાઢી વાત લ્યો એને મુખ. અમારા ચારે ના દેખતા એ નહીં કહે વાત તમને. ભીષ્મ પિતા બોલાવે છે, કઈ બાગ મારે મોકલો અમને. અમે જઈએ એટલે તમે માં પૂછી જોજો એને માત, પછી હું ઘેર આવું રે ત્યારે મુજને કહેજો વાત. કુંતાજી કહે, વારું બેટા, સમજી નીકળ્યા છે બહાર. પછી માતા બોલિયા, તમે સાંભળો કુંવર ચાર, અર્જુન વિના ચારે નંદન મોટા રે બાગમાં જાઓ, ભીષ્મ પિતાએ તેડાવ્યા છે માટે જઈ મળી આવો. એટલે ભીમ કે છે કે હે માં, કંઈક જરૂર ઊંડું દુઃખ છે એટલે સુકાય છે, એટલે મને વહેમ પડે છે. કુંતાજી કે આપણે કયા વિના એનું દુઃખ કેવી રીતે ભાગી શકીએ? ત્યારે ભીમ યુક્તિ બતાવે છે કે માં, અમને બધાને બહાર કાઢી અને પછી તમે એના મોઢાથી વાત લો. અમારા ચારના જોતા એ તો વાત નહીં કરે, એટલે તમે એમને એમ બીજા ચારને એવું કહો કે ભીષ્મ પિતા તમને મોટા બાગમાં બોલાવે છે, અમે ત્યાં જઈએ ત્યારે માં તમે એને પૂછજો અને પછી હું ઘરે આવું ત્યારે તમે મને વાત કરજો. કુંતાજી કે ઠીક છે દીકરા. બારે આવી અને કુંતાજી બોલ્યા છે કે બધા કુંવર સાંભળો, અને અર્જુન વગર ચારે ચાર જણા તમે મોટા બાગમાં જાઓ, ભીષ્મ પિતાએ ત્યાં તમને તેડાવ્યા છે, માટે જઈને મળી આવો. એટલે ઉઠ્યા ચારે બંધુ જવાને નીકળ્યા બહાર. એવામાં અર્જુન સભામાં જવા થઈ ગયો તૈયાર. કુંતાજી કહે, વારું બેટા, છે હજુ જવાની વાર, ટાઢી મીઠી વાત કરીએ સુખ દુઃખની લગાર. એટલે કુંતાએ કહ્યું છે, એટલે બધા બહાર નીકળ્યા છે અને અર્જુન પણ સભામાં જવા તૈયાર થઈ ગયો છે. એટલે કુંતાજી અર્જુનને કહે છે કે બેટા, હજી જવાની ઘણી વાર છે, ટાઢી મીઠી થોડી વાત કરવી છે સુખ દુઃખની, એટલે થોડો ઊભો રે દીકરા.
એમ કહીને બેસાડીઓ ને દીધા ઘરના દ્વાર. વલ્લભ વદે પંથે જતા ભીમે કર્યો વિચાર. હવે આ બાજુ તો અર્જુનને માએ વાત કરવા બેસાડ્યા છે અને પેલી બાજુ ભીમને ચારે જણા બગીચા સામું જાય ત્યાં ભીમ શું વિચાર કરે છે તે આપણે આગળ સુડત્રીસમાં કડવામાં જોઈશું. ત્યાં સુધી સર્વે ભક્તોને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો નારાયણ.